વડોદરાના ચલથાણ ખાતે જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા ટ્રાફિક અવરનેસ કાર્યક્રમ યોજાયો, જેમાં ખાસ વાહનોની પાછળ રિફ્લેક્ટર લગાવવાનો અનુરોધ કર્યો. રોડ ઉપર વધતા જતા અકસ્માતને ધ્યાનમાં રાખવા ઉપરાંત હાલમાં સુગર ફેક્ટરી ચાલુ થઈ હોવાથી શેરડી ભરીને વાહન કરતા બળદગાડા, ટ્રેક્ટર અને ટ્રક કે જેઓ રાત્રિ સમયે વાહનો વધુ ચલાવે છે, તેની પાછળ રિફ્લેક્ટર લાઇટ કે રેડિયમ કલર લગાવવાની ખાસ એક મિટિંગ સુરત ગ્રામ્ય જિલ્લા ટ્રાફિક શાખાના માણસો સાથે જિલ્લા ટ્રાફિક પીએસઆઈ ઈશ્વરસિંહ સિસોદિયાએ ની અધ્યક્ષતામાં ચલથાણ સુગર ફેક્ટરીના ડોરમેટરી હોલમાં યોજવામાં આવી, જેમાં ચલથાણ સુગર એસોસિએશનના હોદ્દેદારો તેમજ ટ્રાન્સપોર્ટરો અને વાહનોના ડ્રાઈવરો મળી આશરે 150 જેટલા માણસોને હાલમાં શેરડી કાપણીની સિઝન ચાલતી હોય, જેને જથ્થો વહેલી સવારથી લઈને મોડી રાત સુધી ચલથાણ સુગર ફેક્ટરીના દરરોજ 600 જેટલા વાહનો જેવા કે ટ્રેક્ટર, ટ્રકો, બળદગાડાના શેરડી ભરીને વાહન કરતા લોકો હોય છે, જેને કારણે કોઈ ગંભીર અકસ્માત ન થાય તે હેતુથી આ વાહનો પાછળ રિફ્લેક્ટર કે રેડિયમ અથવા અવશ્ય લગાવવા, ઓવરલોડ જથ્થો ન ભરવા અને રોંગ સાઈડ પર વાહનો ન ચલાવવા બાબતે જે સંબંધે જરૂરી સમજ આપવા માટે કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. રમેશ ખંભાતી, Divyang News, કડોદરા, સુરત.